હા, શું કરો છો? હરગવાનું શાક કરવા હંજવારી કાઢશો? તો ફાઇનલી અત્યારે આવી આવ્યા છીએ દુકાને, મસ્ત મજાનું શાક.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ. ને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને શિરામણ બાકી છે. આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે.
ભૂલી ગઈ હતી, કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છે. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે. અને અત્યારમાં જુઓ, શિરામણનું કામ ચાલુ છે. અને શિરાવામાં તો શું બનાવ્યું છે?
ભાખરો.
શું બનાવ્યું છે? ભાખરો. ભાખરી નહીં, એને બનાવી છે ભાખરો. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. પછી આપણે ડાયરેક્ટ દુકાને જઈને જ મળ્યા. તો ફાઇનલી અત્યારે આવી આવ્યા છીએ દુકાને, મસ્ત મજાનું શ્રમણ કરી લીધું છે અને દુકાને આવીને થોડુંક કામે પણ કરી લીધું છે. થોડું ઘણું કટિંગ કરવાનું હતું, એ કામ પણ કરી લીધું છે. ને આ બાજુ જો મસ્ત મજાનું કટિંગ જે કરવાનું હતું મારે, એ મેં કટિંગ કરી વાળ્યું છે. અને મનીષ લખે છે, એમાં નામ ને એવું બધું, કમર ને એવું બધું લખવાનું હોય એ લખે છે. અને પછી મારે બેસી જવાનું છે સીવવા. અને આ રીતનું છે કાક. અને ઇસ્ત્રીનું ટેબલ જેનું હતું એને આપી દીધું છે અને એક બીજું ટેબલ લાવવાનું છે, પણ એ 2-3 દિવસની વાર છે એટલા માટે. અને આ મારી દુકાનનો મસ્ત મજાનો કાચ છે. થોડોક ઓઘરા ઓઘરા છે, સાફ નથી કર્યો મનીષ તે? કેમ ભૂલાઈ ગયું? ઠીક, કાંઈ વાંધો નહીં. તો મસ્ત મજાનો કાચ છે ઓઘરા ઓઘરા વાળો. કાંઈ વાંધો નહીં, ઘરે જઈ કે વાલે કંઈ શું કરે છે એ પણ આપણે દરેક જોઈ લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અહીંયા તો જે 9:45 છે તો વાસી કામ જ હાલતું લાગે. આજે હંજવારી જ કાઢશો? હે હે?
હા.
અને આ હું? હા,
આજ તો મેં ઢોળી, મેં ઢોળી.
હું રોજ ઢોળું છું એમ? રે રે, ખોટું બોલતા ના આવ્યું.
બસ લો, તમે અત્યારમાં ખોટું બોલવાનું બંધ કરો.
અત્યાર નથી, અત્યારે 9:45 છે.
જેટલા વાગે મારે
થોડીક આડી હાવણી રખાય તો કચરો આવે. હે, લે, એટલું જ જતું છે તો કે હાલ્યો લે, બહુ ખબર પડે તને કા?
એ તો અત્યારમાં જો બધું વાળે છે. અને બીજું એ જણાવવાનું કે અમારા ઘરે મસ્ત મસ્ત ગુલાબ તમને હું ક્યારેક વ્લોગમાં લેતો હતો, પણ જો કેવા થઈ ગયા, હુકાઈ ગયા. હુકાવાનું કારણ એ છે કે મારા પપ્પાએ મીઠાવાળું પાણી આના ખામણામાં નાખી દીધું, તે જો હુકાઈ જ જાય. પછી એને ખબર નહોતી કે આ મીઠાવાળું પાણી છે, એને થયું કે લાય આ વધારાનું પાણી આ ખામણામાં નાખી દઉં. અને બાકી ઘરે તો કોઈ છે નહીં, કારણ કે મારા મમ્મીની બધા ગયા છે વાડીએ. હા, શું કરો છો?
આવ. હવે ગો બાફા મેકું છું.
હરગવાનું શાક કરવાનું છે આજ
બાફેલા.
છે. તમને ઓલા તમારા સુરતવાળા ફ્રેન્ડ તમને રોજ યાદ કરે, માસી શું કરે છે એમ. બે દી પહેલાં કોમેન્ટ હતી અને એ કે કેવલની કાકીને એ કે એનું નામ લઈને કીધું કે એને મસ્ત કામ મુકાયું કે, અને એ કે મને એ કે એ જ કામ મુકાયું હતું.
એવું કીધું.
હમ.
તો બીજું શું કામ મેકાવું કીધું?
મારી મમ્મી તમારે નહીં બોલે કા મમ્મી? લાડવા ખાવા આવ્યા નહીં ને કાબા?
હા, કીધું તું લાડવા ખાવા આવજો એમ.
મેં રોજ હવે અહીંયા દેહમાં અહીંયા આવશે ત્યારે આટો મારવા આવશે, આવશે ને?
અહીંયા આવશે.
તમે કયો એમ.
તો સારું, આપણે બનાવશું હરગવાન શાક.
હરગવાન શાક
એને હરગવાન શાક આવી સાસ ન મળે.
એવું હોય સિટીમાં ન મળે
તો આવી સાટી ઘાટી સાસ ને એવું ન મળે.
છે.
દેહનો હરગવો.
હમ.
એ તો કેવી આપણે કે હરગવાન શાક ખવાશું એવું થોડું ખવારે મહેમાનને.
છે કે એવું છે, ખાલી કયો છો?
તો ખાલી મજા કરું છું.
વાહ, તમને મજાક આવડે
ક્યારેક ક્યારેક મજા કરું ને.
છે. અહીંયા શું કરે છે કોને ખબર? તું ના મૂળા લઈને ઊભી છે અહીંયા. ગાંડા ઘોડે દાંત કાઢે છે.
મીઠાનું ડબલું લેતા.
હું બા?
મીઠાનું ડબલું.
કા?
તું કહેતો ને કે હા હું ભાઈ એમને કામ કરાવે છે તો કરાવું.
હમ. એ તો ઘરે કામ હતું ને એટલે, પ્રસંગ હતો એટલે.
તો તું ન ખાય.
તો ઈ તમારું કામ છે રાંધવાનું ને એવું બધું
પણ ઉપર માળિયા ઉપર એમ થોડા મેં સડી એકવી.
છે. એમાં શું છે ઠેલીમાં?
તમારે હાટું કાંઈ લઈ
તને ઘી પાઈ, તને ઘી પાપડ. શું છે?
પેંડા ને એવું છે.
કાલ તાર પપ્પા ગયા હતા કે સંજય પેંડા ભાવતા હોય કે માવો લઈ લેવાય.
આવા દૂધના ફાડેલા બનાવવા છે.
કે હવે તારે જિલ્લા કાકાને કેન બનાવે, હાથી કાકાને એને
તો થાય.
બનાવો.
માન ખાવું.
એને પાણીપુરી દો ભાવે.
મેં ક્યારેક કીધું મારે સામે ખાવી છે.
આમ થાય લારી ઉભા હોતે.
ક્યારેક જ ભાઈ. મનીષ ઊભી રાખી ને જવા જાવ, કોને ઊભી રાખવી?
મનીષ લે.
હમ કેવો બા? તારે ખાવી પાણીપુરી? હે એ છોકરા, પાણીપુરી ખાવી તારે? મનીષ પાણીપુરી વાળો આવ્યો.
તું માવો ખાધો?
ધૂનમાંથી તો આપણે અત્યારે ઘરે રહ્યા છીએ. આજે રવિવાર હતો એટલા માટે ધૂનમાં ગયા હતા આપણે, કારણ કે થોડુંક બોલવામાં થોડુંક કેવરાવે છે, કારણ કે ઘરે આવ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું એટલા માટે. હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.